સુરતના પુણા વિસ્તારમાં બાતમીના આધારે પુણા પોલીસે ભગવતી મેડિકલ સ્ટોર પર છાપો મારી સીમ કાર્ડ લે વેચ કરવાના મુદ્દે ગ્રાહકો સાથે ઠગાઈ કરતા બે વ્યક્તિઓને પોલીસે પકડી જેલના સળિયા પાછળ ધકેલી દીધા હતા.
સુરતમાં પુણા પોલીસનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો, તે દરમિયાન બાતમી મળી હતી કે પુણા વિસ્તારમાં કોઈ બે વ્યક્તિઓ સિમ કાર્ડ ખરીદવા તથા વેચવાના મુદ્દેથી ગ્રાહકો સાથે વિશ્વાસઘાત કરી રહ્યા છે. બાતમીના આધારે પોલીસે પુણા વિસ્તારમાં ભગવતી મેડિકલ સ્ટોર પર દરોડા પાડ્યા અને તપાસ દ્વારા તેમને જાણવા મળ્યું કે પ્રવીણભાઈ વિઠ્ઠલભાઈ ઠક્કર અને અનિલભાઈ ગણપતભાઈ બોરીવાલા નામના બે વ્યક્તિઓ ગ્રાહકોને ભગવતી મેડિકલ સ્ટોરની દુકાનમાંથી નવા સિમ કાર્ડ ખરીદવા આવતા ગ્રાહકો સાથે આઈડી પ્રૂફ તથા ફોટો મેળવી તેમના વધારાની નકલો કરી ગ્રાહકો સાથે ઠગાઈ કરવાના હેતુથી ખોટા દસ્તાવેજો બનાવી મોબાઈલ કંપનીઓની જુદી જુદી સ્કીમોના લાભથી ગ્રાહકો સાથે ઠગાઈ કરી હતી અને ગ્રાહકો પાસેથી તેમજ વેચાણના રૂપિયા મળીને કુલ રૂપિયા 42,780 રૂપિયાનો મુદ્દામાલ પોલીસે જપ્ત કર્યો હતો અને બંને આરોપીઓને ઝડપી જેલના સળિયા પાછળ ધકેલી આગળની તપાસ હાથ ધરી છે. કેમેરામેન દિવેશ પરમાર સાથે પરવીન પઠાણ, News4India, Surat.